આજ સવાર સવારમાં મારી ડ્યુટી લાગી જાય છે ચા બનાવવાની, જી કે એ તો રોજ હોય જ મારી, કેમ કે ચા હમકો પીના ભી પસંદ હે ઓર પિલાના ભી. પછી મેરી ડ્યુટી લાગી જાય છે કચરા કાઢવાની, કેમ કે આજે ભાભી નહોતા, એટલે હતા જ પણ બહાર ગયા હતા અત્યારે, એટલે હરવાર હંજવારી કાઢી નાખી.
ફાઇનલી જો આખા ઘરનું કામ થઈ ગયું છે અને હવે કપડાં ધોવા નાખવા, લાઈટ નથી એટલે મને એમ થાય કે વિડીયો એડિટ કરી લઉં. હાલો ચલો, પ્રકાશ આવે.
પછી હું બનાવવા માંડી લીંબુ શરબત, એટલે ચાખવો તો આપણે પડે જ. ચાખવો એ બનાવવાવાળાનો જન્મસિદ્ધ અધિકાર છે, પણ મને કાંઈ સમજાણું થોડું કન્ફ્યુઝન હતું ને તો મેં ભાભીને પકડાવ્યું, તો ભાભીએ ચાખ્યો અને પછી એને થોડાક ઇન્સ્ટ્રક્શન દઈ અને અમારું કામ પતાવ્યું.
આ કાલે હે ને, કાલે નહીં ચાર પાંચ દી મોર હે ને બાબુ હાટું ઓલું આ રોલો ના આવે કંઈક મધર સ્પર્શનું, એના જીવાત ના આવે આજુબાજુ. હમણાં માખી બહુ હે ને એટલે આ લગાડીને જોઉં હું આવે હે કે નહીં. એને ના લગાડવાનું હોય, એને આજુબાજુ ખાલી આમ લગાવી દઈને તો અહીંયા જીવાત ના આવે. હવે ટ્રાય કરી. કાલે આવ્યું હતું પણ હે ને બધા થાક્યા હતા ને રખડી ભાટકીને, તો મેં વિડીયો ના ઉતાર્યો અનબોક્સિંગનો, સોરી.
આ જો અહીંથી આમ વટાઈ જાય છે હો, બે ત્રણ વાર મેં જોયું, બે માખી આમ વટાઈ ગઈ. જો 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 જો.
જો આજે વ્લોગ એડિટ કરીને મૂકી દીધો. હમણાં બે એક દિવસ આડાવડું થઈ ગયું થોડુંક અને હજી ટાઈમ સેટ નથી થતો, કેમ કે નેટની સ્પીડ ઉપર આધાર રાખે. વિડીયો બાર તેર મિનિટનો હોય, ક્યારેક ક્યારેક નવ મિનિટનો હોય, તો એટલો થોડોક નેટનો પ્રોબ્લેમ થાય છે. ક્યારેક ના થાય તો ટાઈમે આવી જાય અને ક્યારેક એડિટ કરવા મોડું થઈ જાય તો મોડું થઈ જાય, એટલે સોરી. અને હમણાં બે એક દિવસ થોડુંક આમ કામ હતું. કાલ મહેમાન આવ્યા હતા, પછી અમે ગયા હતા. એ કેમ ગયા હતા એ તમે વ્લોગ જોવો એટલે તમને ખબર જ છે.
મારું બધું કામ થઈ ગયું ને ત્યાં બાબુડી ઉઠી ગઈ, એટલે હું બાબુડી અહીંયા રમી છી. જો મારા દીકરાને પોઝ દેવા તો આવવું જ પડે ફોનમાં જોઈને. ગમે આ ફોન રાખો ને તમે, એ ફોન જોવાની વાર છે તમારી હજી. હા, દાંત આવી છે મારી દીકરીનો. મને તું આ દે, તું મારી, તું તું તો હું તું દવાનો તું દવ કા ના જોયું ના, તને બોલતા આવડી ગયું છે? હે હે મારતા આવડી ગયું હે, બોલતા આવડી ન આવડ્યું જોતા. મને માયું ચીતા તારી ચીતા
થૂક ના લેબા કરે જોતા. આ બે અહીંયા રમે હે. ઓલો જો સ્ટેચ્યુ થઈ ગયો અને મારે ઉતારવો વિડીયો. આ મને ખબર ઓલું લાંબી એમ બી ભરાઈ ગઈ ને એટલે આજ સવાર ચૌદ પંદર મિનિટ એમને એમ ચાલુ રહી ગયો હતો. એટલે મારે ચેન્જ કરેલ હે, કેમ કે હું કરતી હતી મારા પોતાના એક પર્સનલ ચેનલ હે ને એનું શૂટિંગ. હવે જોઈએ એ ચેનલ કેટલી ગ્રો કરે હે. લાઇટ આવી પણ શોર્ટગાર્ડ પડી ગયો એટલે હું નીચે શોર્ટગાર્ડ ચડાવવા જાઉં પણ હામેણી લેતી જાઉં. જો અહીં મારો હથિયાર પડ્યો.
તારે ખીચડી ખાવી છે, વઘારેલ ખાવી છે કે સાદી ખાવી છે, કે ઓરિજિનલ ખાવી છે કે ડુપ્લિકેટ ખાવી
પડી ગયું હે, પડી ગયું હે, હો ગયા. લાઈટ આવી, ઝાટકો માર્યો, વહી ગઈ. હા, વહી ગઈ.
ખોટું નથી બોલવાનું હો પાછી. હા.
જો આ છોકરો જે એટલો વાયડો થતો જાય છે ને આ છોકરો. તમે ઓલી કોમ વહી ગયા ને તો બંધ થઈને જોવા માંડો ક્યાં ગયા કોઈ હાલ વહી ગયા આપણે બે વહી ગયા. હમ આમથી ઉતાર. સાડા હાથ થયા ને હવે હેઠ લાઈટ આવી છે અને હવે મારે નાખવા લુગડા હવારું નહીં ઉલરે.
નવી તાવડીનું મુહૂર્ત કરું. લાઇટની તકલીફ છે, કેમ કે હજી આવી નહીં તો એક જ બોલ ઇન્વર્ટર ઉપર છે.
આજ લાઈટ નથી ને એટલે બહુ બોરિંગ દિવસ હતો, બહુ વિડીયો બન્યો નહીં. હાલો, મારે રોટલા કરવા છે અને આજનો બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. તમે જરાક લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરતા જજો. હું અહીં રોટલા કરતી હતી, ભાભી ઓલાને હુરવતા હતા, પણ એ એમાં સક્સેસ ના થયા કે મેરે કો જાના પડેગા. બાય, ગુડ નાઇટ, આવજો. અને હા, નોટિફિકેશન બેલ ઓન કરી દેજો. કાલ વિડીયો કેમ જો?